પરબ વાવડી ભેસાણ પાસે પરબ વાવડી ગામ પાણી માટે ખોદવામાં આવેલ બોરમાં એક બાળકી છ થી સાત ફૂટ નીચે ફસાઈ ગયેલ હતી. ડીએફઓ શિવાની સાહેબ, સ્ટેશન ઇન્ચાર્જ કનુભાઈ, સ્ટો સમીરદાન ગઢવી, સ્ટો ધ્રુવીલ પટેલ, ડ્રાઈવર નૂર મોહમ્મદભાઈ શેખ, રણજીતભાઈ, ફાયરમેન હરપાલભાઈ, યશવંતભાઈ, મેહુલભાઈ. બાળકીનું રેસ્ક્યુ કાનજીભાઈએ કર્યું, જે બાજુના ખેતરમાં કામ કરતા હતા. રાજેશભાઈએ એકસો આઠમાં કોલ કર્યો હતો અને એકસો આઠમાંથી ફાયર સ્ટેશને જાણ થઈ હતી અને એ લોકોએ એટલે ચેતનભાઈએ જેસીબી બોલાઈ લીધું હતું. જેસીબી ઓનર પ્રકાશભાઈ ખોવા અને સાઈડમાં ખોદકામ કરી બાળકીને બહાર નીકાળી હતી સહી સલામત. ત્યાં મેડિકલ સ્ટાફ અને પોલીસ સ્ટાફ પણ હાજર હતો. ફાયર હેડ કનુભાઈ પરમારની સુંદર કામગીરી, તેમના સ્ટાફને અભિનંદન. બોરમાંથી જીવતા બાળકને પાછું કાઢ્યું, તેનો જીવ બચાવ્યો.
એટલે મામલતદાર મામલતદાર સાહેબ છે અહીંયા, એ કરી લેશે, ચાલશે? તો તેમને વાત વાત તો તો પણ એમને
બરોબર, એ લાકડાના ડટ્ટા ઉપર ઊભો રહી ગયો.
પછી એના
કેસિંગને ખાડો કરીને જેસીબી
હા,
કીધું હતું ને,
અને કાપી અને કાઢી લીધું.
હા હા
એક કલાકમાં બારો કાઢી.
ત્રણ ચાર વર્ષનું હોય એવું લાગે.
અમે ફાયર
ચાર વર્ષ, ચાર વર્ષ, ચાર વર્ષ છે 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 બધાને ઓળખે છે.
નથી વાંધો કાંઈ નથી, નોર્મલ.
તો સર, હું શું કહું છું? આ મામલતદાર સાહેબ છે, એમની સાથે હું થોડી ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં
સાહેબનો મન ફોન આવ્યો.